કડોદરા ચાર રસ્તા નજીક નીલમ હોટલ પાસે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ઓવરબ્રિજના છેડે મુંબઈ તરફ જતી ટ્રાવેલ્સની બસની રાહ જોઈ રહેલા બારડોલીના માતા પુત્રનું ઓવરબ્રિજ પરથી પૂર ઝડપે આવી રહેલ એક ટ્રેલરે કચડી નાખતા પરિવારજનોની આંખ સામે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ઘટનાને લઈ મહાવીર જયંતિના દિવસે બારડોલીના જૈન સમાજમાં માતમ છવાઈ ગયો હતો. આ અંગે મળતી માહિતી મુજબ, બારડોલીની જનતાનગર સોસાયટીમાં રહેતા અને મૂળ રાજસ્થાનના ભીલવાડા જિલ્લાના રાજાજીક કરેડા ગામના વતની યોગેશભાઈ પ્રકાશભાઈ શાહ વાસણના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેઓ તેમના પિતા પ્રકાશભાઈ, માતા મંજુબેન, પત્ની કિંજલબેન, પુત્ર દિયાન તેમજ બે ભાઈઓ વિકાસ અને ફેનિલ તેમજ ભાભી સુરભી સાથે સંયુક્ત પરિવારમાં રહે છે. મહાશિવરાત્રિ પર તેમણે મુંબઈ જવાનું હોય ગત વર્ષે યોગેશભાઈ પત્ની કિંજલબેન, પુત્ર દિયાન અને પિતરાઈભાઈ રિંકેશ ગૌતમભાઈ શાહ અને તેમની પત્ની કીર્તિબેન સાથે બારડોલીથી કડોદરા ચાર રસ્તા ગયા હતા. રિંકેશનો મનીષ તેમને કડોદરા મૂકી ગયો હતો અને ત્યાં નીલમ હોટલ પાસેથી અમદાવાદથી મુંબઈ જતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી જતી ટ્રાવેલ્સની બસ પકડવાની હોય બસની રાહ જોતા હતા. રાત્રિના સાડા બારેક વાગ્યાના અરસામાં કડોદરાનો ઓવરબ્રિજ ઉતરતા હાઈવેના કિનારે પાસે ઊભા હતા ત્યારે કામરેજ તરફથી એક ટ્રેલર નંબર જીજે દસ ટીવી છન્નું બેતાલીસ પૂર ઝડપે હંકારી લાવી સર્વિસ રોડ પર લગાવેલ પતરાની રેલિંગ સાથે અથડાવી દીધું હતું. ધડાકાભેર અવાજ આવતા ત્યાં નજીકમાં બસની રાહ જોઈને ઊભેલા યોગેશભાઈ અને અન્ય મુસાફરો ગભરાઈને ભાગવા લાગ્યા હતા. તે દરમિયાન તેમની પત્ની કિંજલ અને દિયાન બંને પણ ભાગવા જતા ટ્રેલર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દઈ કિંજલ અને દિયાનને અડફેટમાં લીધા હતા. અકસ્માતમાં ટ્રેલરનું વ્હીલ કિંજલના માથા પરથી જ્યારે દિયાનના કમર પરથી ફરી જતા તેઓનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ કડોદરા પોલીસ પણ સ્થળ પર આવી પહોંચી હતી અને મૃતદેહનો કબજો લઈ પલસાણા ખાતે પોસ્ટમોર્ટમ કર્યા બાદ બંને મૃતદેહો પરિવારજનોને સોંપ્યા હતા. મહાવીર જયંતિને દિવસે જ આવી કરુણાંતિકા સર્જાતા બારડોલીના જૈન સમાજમાં ગમગીની છવાઈ ગઈ હતી. હાલમાં નીલમ હોટલ પાસે ગરનાળાનું કામ ચાલી રહ્યું હોય સર્વિસ રોડ પર પતરાની રેલિંગ લગાવવામાં આવી છે. સુરતથી મુંબઈ, પૂના જવા માટેની બસો કડોદરાથી નીલમ હોટલ પાસે સ્ટોપ હોય કડોદરા, બારડોલી સહિતના વિસ્તારોના લોકો નીલમ હોટલ પાસે જ બસની રાહ જોઈને ઊભા રહેતા હોય છે, પરંતુ હાલમાં ચાલી રહેલી કામગીરીને કારણે મુસાફરોએ હાઈવે પર જ ઊભા રહેવાનો વારો આવે છે. આથી અકસ્માત થવાની સંભાવના વધી ગઈ છે. Bureau report, L K Star News, Surat.